કે હવેથી જિલ્લા કક્ષાના જે નેતાઓ છે એમને વધારે તાકાત આપવામાં આવશે, એમને વધારે જવાબદારીથી એમને કામ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. અને સચિન પાયલોટે કીધું કે કોંગ્રેસ સંસદની બહાર અને સંસદની અંદર બધી જગ્યાએ ભાજપને ટકરાવ આપશે, કારણ કે કોંગ્રેસ એક મજબૂત પાર્ટી છે. નમસ્કાર. ગુજરાતમાં આજે અને આવતીકાલે 8 અને 9 એપ્રિલ 2025 કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશનનો કાર્યક્રમ ગુજરાતના અમદાવાદમાં મળી રહ્યો છે અને દેશભરના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે ગુજરાત આવેલા છે. આજે કોંગ્રેસ વર્કિંગ કમિટી સીડબ્લ્યુસીની મિટિંગ ચાલી રહી છે અને આવતીકાલે રાષ્ટ્રીય અધિવેશન મળવાનું છે. એ પહેલાં કોંગ્રેસના દિગ્ગજ નેતા અને રાજસ્થાનના પૂર્વ નાયબ મુખ્યમંત્રી સચિન પાયલોટે અમદાવાદમાં એક પ્રેસ કોન્ફરન્સ કરીને મોટી જાહેરાત કરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. અમદાવાદની અંદર આજે કોંગ્રેસ વર્કિંગ કમિટી સીડબ્લ્યુસીની મિટિંગ ચાલી રહી છે અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે સહિતના અનેક મોટા નેતાઓ આ બેઠકમાં હાજર રહ્યા છે. હવે મિટિંગની વચ્ચે કોંગ્રેસ નેતા સચિન પાયલોટે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને મીડિયા સાથેની વાતમાં એમણે કેટલીક મહત્ત્વની જાહેરાતો, મોટી જાહેરાતો કરી છે. સચિન પાયલોટે પ્રેસ કોન્ફરન્સમાં કીધું કે ગુજરાત એ ઐતિહાસિક સરદાર પટેલ અને મહાત્મા ગાંધીની ધરતી છે અને આ ધરતી પર કોંગ્રેસ એક ઐતિહાસિક અધિવેશનનું આયોજન કર્યું છે. અત્યારે સીડબ્લ્યુસીની મિટિંગ ચાલી રહી છે અને એની અંદર ન્યાય પથ નામથી એક ઠરાવ પર ચર્ચા ચાલી રહી છે અને એ ચર્ચાને મંજૂર કરવામાં આવશે એટલે એ એક નવો અધ્યાય લખાશે એમ સચિન પાયલોટે કીધું. એમણે એમ કીધું કે કોંગ્રેસના મૂળિયા ગુજરાતમાં પહેલેથી મજબૂત છે અને રાજકીય પડકારોનો કેવી રીતના સામનો કરી શકાય અને અત્યારે જે દેશમાં માહોલ છે, દબાવની રાજનીતિ, ટકરાવની રાજનીતિ અને લોકોના અવાજ દબાવવાની જે રાજનીતિ ચાલી રહી છે એ રાજનીતિ સામે કોંગ્રેસ લડત આપશે. આ સીડબ્લ્યુસી મિટિંગ અને રાષ્ટ્રીય અધિવેશનમાં જે રણનીતિ નક્કી કરવામાં આવશે એ કોંગ્રેસના કાર્યકરો સુધી પહોંચાડવામાં આવશે. અને સચિન પાયલોટે કીધું કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે 2025ના વર્ષને સંગઠન માટે સમર્પિત કરવાનું નક્કી કરેલું છે અને આ આખા વર્ષની અંદર બૂથ લેવલથી માંડીને દરેક ક્ષેત્ર પર દરેક સંગઠનના લેવલને મજબૂત બનાવવાનું કામ કરવામાં આવશે. કોંગ્રેસ આ બેઠકની અંદર આ બાબતની પણ વિચારણા ચાલી રહી છે કે યુવાનો, પછાત, દલિત, આદિવાસીઓને કોંગ્રેસમાં જગ્યા મળશે એ બાબતે પણ અત્યારે મિટિંગની અંદર ચર્ચા ચાલી રહી છે. બીજું, સચિન પાયલોટે કીધું કે અમે એ વાતનો સ્વીકાર કરીએ છીએ કે ગુજરાત વિધાનસભામાં અમને ઓછી બેઠક મળી, પરંતુ અમે મતદારોને જોડવાનું કામ કરીશું. અને અત્યારે જે 3 એપ્રિલે દિલ્હીમાં જિલ્લા કોંગ્રેસ અધિકારીઓની જે બેઠક મળી એની અંદર એક વાત નક્કી કરવામાં આવી છે કે હવેથી જિલ્લા કક્ષાના જે નેતાઓ છે એમને વધારે તાકાત આપવામાં આવશે, એમને વધારે જવાબદારીથી એમને કામ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. અને સચિન પાયલોટે કીધું કે કોંગ્રેસ સંસદની બહાર અને સંસદની અંદર બધી જગ્યાએ ભાજપને ટકરાવ આપશે, કારણ કે કોંગ્રેસ એક મજબૂત પાર્ટી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.